વડોદરાના ઐતિહાસિક માંડવી દરવાજાની જર્જરિત સ્થિતિ જોઈને તેના જતન માટે રવિવારે સવારે મહારાણી રાધિકારાજે ગાયકવાડ નિરીક્ષણ માટે દોડી આવ્યા હતા. તેમની સાથે હેરિટેજ ટ્રસ્ટના પ્રમુખ અને તજજ્ઞોની ટીમ પણ જોડાઈ હતી, જેમની સાથે મહારાણીએ પરામર્શ કરી હકીકત જાણી હતી. જ્યારે તજજ્ઞોની ટીમ દ્વારા અપાયેલા સૂચનો પાલિકાને આપી માંડવીનું ઝડપથી રેસ્ટોરેશન કરાય તે માટે રજૂઆત કરવામાં આવશે. બીજી તરફ પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર અને હેરિટેજના નિષ્ણાત આર્કિટેક્ટની મદદથી કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં વિવિધ જગ્યાએ હાલમાં પાલિકાની ગટર લાઇન અને પાણીની લાઇનની કામગીરી ચાલી રહી છે, ત્યારે મ્યુનિસિપલ તંત્ર દ્વારા ફતેગંજમાં વન વે રોડ પર છેલ્લા 8 મહિનાથી ખાડો ખોદી કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કોર્પોરેશન તંત્રની આવી બેદરકારીના કારણે અહીંના સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. અમદાવાદ શહેરમાં આવેલી 48 જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, 28 સેશન્સ court, 54 Ahmedabad ગ્રામ્ય કોર્ટ અને 7 ફેમિલી કોર્ટ મળીને કુલ 137 કોર્ટમાં અંદાજે 5.67 લાખ કેસોનો ભરાવો છે, જેમાં આશરે 27,160 કેસો 10 વર્ષ જૂના હોવાનું કાનૂનવિદો જણાવી રહ્યા છે. ત્યારે આ અંગે બાર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે કેસોના ભારણ વધવા પાછળ મુખ્યત્વે કારણ આરોપીઓ અને પક્ષકારોને સમન્સ અને વોરંટ સમયસર બચતા ન હોવાનું છે, જેના કારણે કેસોની કાનૂની કાર્યવાહી હાથ ન ધરાતા કેસોનું ભારણ સતત વધી રહ્યું છે.